નમસ્કાર મિત્રો, ગોપાલક વિકાસ નિગમની યોજનાઓની અંદર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. કઈ વેબસાઇટ ઉપર તમામ માહિતી જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસની છાપાની અંદર આ જાહેરાત આવેલી છે. સીધા ધિરાણ યોજના હેઠળ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ઓનલાઈન લોન અરજી કરવા અંગેની જાહેરાત. તો સ્વરોજગારના ધંધા વ્યવસાય માટે ઓછા વ્યાજદરની યોજનાઓનો લાભ લેવા માટે ગુજરાત રાજ્યના વતની હોય તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકીના રબારી તથા ભરવાડ જાતિના એટલે સમાજના લોકો પાસેથી ઓનલાઈન અરજીઓ સત્યાવીસ આઠ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધી મંગાવવામાં આવનાર છે. તો કઈ પોર્ટલ છે એ એનું અહીં નામ પણ લખેલું છે, એ આગળ જતાં આપણે સમજીએ. વધુ માહિતી જિલ્લામાં આવેલી જે નાયબ નિયામક શ્રી વિકસિત જાતિ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસિત જાતિની કચેરી તથા જે રાજ્ય સરકારની વેબસાઇટ છે S J Gujarat G O dot in, તેના ઉપર પણ તમને માહિતી મળી રહેશે. અહીં તમામ વિગતો પણ લખેલી છે. ત્યારબાદ ન્યૂ આકાંક્ષા યોજના અંતર્ગત આપવામાં આવતી શૈક્ષણિક લોન માટે ઉક્ત પોર્ટલ ત્રણસો પાંસઠ દિવસ ખુલ્લું રાખવામાં આવેલ છે. અહીં નિગમની વેબસાઇટ પણ છે S J Gujarat G O dot in G G V N. હવે તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની અને તમામ માહિતી તમારે ગૂગલ સર્ચમાં જઈ અને જીજીડી સી ઓનલાઈન તમારે લખવાનું છે એટલે એ આવી જશે. અહીં જોઈ શકો છો વેબસાઇટ, તો તેના ઉપર આપણે ક્લિક કરીએ. નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં લિંક પણ હું આપી દઈશ. તો અહીં આપણે ક્લિક કરીએ. અહીં ક્લિક કરશું એટલે તમામ માહિતી અહીં આવી જશે. દાખલા તરીકે કઈ કઈ યોજનાઓ છે અને એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાથી એ ફોર્મ ભરાઈ શકશે. તો આપણે તેના ઉપર ક્લિક કરીએ એટલે અહીં કઈ તમારે અરજી એ પસંદ કરવાની છે, તમામ જે પણ ઉદ્યોગ ધંધા માટેની અને તમામ વિગતો લખવાની છે. આ રીતે તમે આ પોર્ટલ ઉપરથી ફોર્મ ભરી શકશો. તો અન્ય કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.